બપોરના ભોજન પછી માત્ર ને માત્ર તમે પચાસ ગ્રામ આ એક વસ્તુનું સેવન કરશો એટલે તમારું વજન આપોઆપ ઘટી જશે. અહીંયા તમારે જીમની જરૂર નથી, યોગાની જરૂર નથી, ગેસની જરૂર નથી, મિક્સરની જરૂર નથી, કોઈ ઉકાળો કરવાની જરૂર નથી, weight loss પાવડરની જરૂર નથી, ગેસની જરૂર નથી. રેડી ટુ ઈટ રેમેડી છે. માત્ર ને માત્ર આ એક જ વસ્તુ તમારા ઘરમાં હાજર જ છે, એ તમારે ભોજન પછી ખાઈ લેવાની છે. ખરેખર મિત્રો, આ રોજની તમે પચાસ ગ્રામ આ વસ્તુ ખાશો, સો વર્ષ સુધી તમારું પચાસ ગ્રામ વજન પણ વધશે નહીં. વધતા વજનને કંટ્રોલ રાખશે, તમારા જઠરાગ્નિ શાંત કરશે, તમારા શરીરની અંદર બનતું એસિટોન લેવલને એકદમ લો કરે છે, તમારા શરીરને શાંતિ શીતળતા પ્રદાન કરે છે, તમારા જઠરાગ્નિ શાંત કરી પાચન તંત્રમાં વધારો કરે છે. એમાં પણ જ્યારે ગરમીની અંદર આપણું પાચન તંત્ર નબળું પડતું હોય ત્યારે આ ઉપાય બેસ્ટ છે. તો ચલો જોઈએ કેવી રીતે આ પ્રયોગ કરવાનો છે, કઈ વસ્તુઓની મદદથી તમે તમારું weight loss કરી શકો છો એના વિશેની માહિતી. ખરેખર મિત્રો, આપ સૌને માહિતી પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, અહીંયા આપણે બીજી ત્રીજી કોઈ વસ્તુ નહીં, વરિયાળી. વરિયાળી ખાઈને તમારું વજન ઘટાડવાનું છે, પરંતુ વરિયાળી ખાવાની સાચી રીત તમને ખબર હશે તો સો વર્ષ સુધી પણ તમારું વજન વધશે નહીં. આપણા ઋષિમુનિઓ ત્રિકાળ જ્ઞાની હતા, વરિયાળી કેવી રીતે ખોરાક પચાવે છે એ જાણતા હતા અને એટલા માટે જ્યારે આપણી ભારતીય ભોજન પ્રણાલી સેટ થઈ છે ત્યારે એમણે મુખવાસ તરીકે મિશ્રી અને વરિયાળી ખાવાની પ્રથા પાડી હતી. મિત્રો, અહીંયા તમારે બપોરના ભોજન પછી વરિયાળીની સાથે સાથે તમારે મિશ્રી પણ લેવાની છે. મિશ્રી એટલે સાકર. તો મિત્રો, કેવી રીતે આ સાકર અને વરિયાળીનો પ્રયોગ કરવાનો છે એ હું તમને જણાવીશ. અહીંયા વધારે નથી લેવાનું, બહુ ઓછા પ્રમાણમાં ખાશો તો પણ તમારા શરીરનું વજન ઘટી જશે મિત્રો. તો બપોરના ભોજન પછી વરિયાળી શું કામ પહેલાં તો વજન ઘટાડે છે, સાકર શું કામ આપણું વજન ઘટાડે છે એ જાણીએ. તો નિયમિત રીતે ભોજન પછી માત્ર પચાસ ગ્રામ વરિયાળી અને આવો નાનો કટકો સાકરનો, આ બે વસ્તુ મિક્સ કરીને લેવાથી તમારું વજન ઘટે છે. વજન એટલા માટે ઘટે છે કે આ બંને વસ્તુને પુષ્કળ પ્રમાણમાં ફાઇબર છે, ફાઇબરનો સ્ત્રોત છે. વરિયાળીમાં ડાયટ્રી નામનું ફાઇબર છે, સાકરમાં સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારું વજન ઘટાડે છે, ભૂખ ઓછી જગાડે છે. એટલા માટે બપોરના ભોજન પછી તમે માત્ર એકદમ ધીમે ધીમે ચાવી ચાવીને, વધારે ને વધારે ચાવી ચાવીને ખાશો, આ બંનેનો રસ તમારા ગળા નીચે ઉતારશો એટલે તમારું જઠરાગ્નિ શાંત થશે, એનો રસ તમારા પાચન તંત્ર સુધી પહોંચે છે અને એ સેકન્ડે તમારો ખોરાક છે એ પચવાનું ચાલુ થઈ જાય છે. બસ આ જ રીતે તમારે મેથડ છે, બીજું કોઈ જ ત્રીજું નથી. ભોજન પછી જમવાને બદલે તમે મિશ્રી અને વરિયાળીનું સેવન કરો, એ પણ પચાસ ગ્રામ. આવી રીતે તમે દરેક ભોજન પછી, દરેક નાસ્તા પછી તમારા ગાડીમાં, તમારા પર્સમાં વરિયાળી અને સાકર અચૂક રાખો. તો આવી રીતે જો તમે ખાશો બપોરના ભોજન પછી તો તમારું સો ગ્રામ વજન પણ વધશે નહીં, ઉલટાનું તમે જેટલું ખાધું છે એ બધાનું પાચન થશે, પથરા જેવા ખોરાકને પચાવે છે, પથરા જેવી ચરબીને ઓગાળે છે, સ્ટ્રેસ દૂર કરે છે, નીંદર સારી આપે છે અને સાથે ઘણા બધા ફાયદાઓ કરે છે. તો મિત્રો, તમે ચાહો છો કે તમારું પાચન તંત્ર નબળું છે, તમારું વજન ઓછું ખાવ છો અને ઝડપથી વધી રહ્યું છે, તો બીજા ત્રીજા ઉપાયને બદલે માત્ર વરિયાળી અને સાકરનો પ્રયોગ કરો, તમારું વજન ચોક્કસ ઘટશે. એમાં જરૂર છે માત્ર પચાસ ગ્રામ વરિયાળી અને પાંચ ગ્રામ કરતાં પણ ઓછી સાકરને.
એકદમ ધીમે ધીમે ચાવવાનું છે. એનો વધારે ને વધારે ચાવશો એમ તમને ફાયદો થશે. એનો રસ તમારે ગળા નીચે ઉતારવાનો છે. બસ આ જ વસ્તુ કરવાની છે. એને ચાવવાથી તમારા દાંત છે એ પણ મજબૂત થશે, દાંતમાં રહેલો ગંદો કચરો દૂર થશે, તમારા દાંત સ્ટ્રોંગ થશે. તમારો દાંત હોય છે એ ક્યારે મસૂડા એના જે નબળા હોય છે એ મજબૂત થવાનું કામ થશે. એ ઉપરાંત ખોરાક પચી જશે, નવી ચરબી બનતી અટકશે, જૂની ચરબીનો નિકાલ કરશે, સાથે ઘણા બધા ફાયદાઓ છે. તો ખરેખર અહીંયા હું કહું છું એવી જ રીતે જો તમે વરિયાળી અને સાકરનું સેવન કરશો, તમારું વજન ઘટશે, સાથે અસંખ્ય ફાયદાઓ થશે. તો ખરેખર આપ સૌને આજની માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.